ગુજરાત રાજ્યમાં આશરે ઓગણસાઠ હજાર આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે, જેમાંથી સાબરકાંઠા જિલ્લામાં ઓગણીસો ત્રેવીસ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે. આંગણવાડી કેન્દ્રો નાના બાળકો માટે શિક્ષણ, પોષણ અને આરોગ્યનું કેન્દ્ર બની રહે છે. વર્ષ બે હજાર પંદર સોળ દરમિયાન ગાંધીનગર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કુપોષણ સામે લડવા માટે તથા બાળકોને નાસ્તા સાથે શુદ્ધ મિનરલ પીવાનું પાણી મળી રહે તે હેતુથી કરોડો રૂપિયાનો ખર્ચ કરી આરો મિનરલ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યા હતા. શરૂઆતમાં આ યોજના સ્થાનિક કક્ષાએ આશાની કિરણ સમાન લાગી હતી, પરંતુ વર્ષો વીતી ગયા છતાં મોટાભાગના કેન્દ્રોમાં આ મશીનો ક્યારેય કાર્યરત થયા જ નથી. પરિણામે સરકાર દ્વારા ફાળવાયેલું ભંડોળ કાગળોમાં જ વપરાયેલું દેખાઈ રહ્યું છે, જ્યારે બાળકોને આજ દિન સુધી તેની કોઈ અસરકારક સુવિધા નથી મળી. જોઈએ આ સાબરકાંઠા જિલ્લામાં ગાંધીનગર મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા વર્ષ બે હજાર પંદર સોળમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ થકી આંગણવાડી કેન્દ્રોમાં બાળકો માટે આરો પ્લાન્ટ પ્રસ્થાપિત કરવામાં આવ્યા હતા. પરંતુ આજથી દસ વર્ષ પહેલા પ્રસ્થાપિત કરવામાં આવેલા પાણીના પ્લાન્ટ શરૂ થાય તે પહેલા જ મોટાભાગની આંગણવાડી કેન્દ્રમાં ધૂળ ખાઈ રહ્યા છે. દસ વર્ષ અગાઉ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રમાં ફાળવવામાં આવેલા મિનરલ પાણીના પ્લાન્ટ માટે પાણીની ટાંકી સહિત કનેક્શનના અભાવને પગલે આજ દિન સુધી આરો પ્લાન્ટમાંથી શુદ્ધ પીવાનું પાણી બાળકોને મળી શક્યું નથી. ત્યારે દસ વર્ષ સુધી આરો પ્લાન્ટમાંથી શુદ્ધ પાણીને મળતા મોટાભાગની આંગણવાડી કેન્દ્રમાં મશીન ખોલીને માળીએ ચડાવી દેવાયા છે. સાથે બાળકોને પીવા માટે આંગણવાડી કાર્યકર બહેનો આસપાસના વિસ્તારમાંથી શુદ્ધ પાણી લાવી પીવડાવી રહી છે.
માં જે આરઓ ઘણા સમયથી નાખેલા છે તે પાણી હજુ ફિલ્ટર થઈને આવે તે એવું કામ નથી કરેલું. જેવા જેવું આપણે પાણી જોઈએ એવું પાણી નથી મળી શકતું. જે આરઓ નાખેલા છે તે એ બાબતમાં જે બે હજાર પંદરથી સોળમાં નાખેલા છે એ આજ સુધી એનું જે પાણી ફિલ્ટર થઈને આવે એવું નથી. તો એ પાણી સારું થઈને આવે એ બાબતમાં
મશીનરી બંધ છે.
મશીનરી બંધ છે ને એટલા માટે ચાલુ થાય તો સારું છે.
કેટલી તકલીફ પડે છે બંધ છે એના કારણે?
એના કારણે તો પાણી ચોખ્ખું આવે જ ના ને સર, તો પછી એના માટે તો કંઈક કરવું પડે ને, એટલા માટે પાણી ફિલ્ટર થઈને આવે એવી સુવિધા થાય તો સારું છે. અત્યારે અમે બીજેથી પાણી ભરી લાવીએ છીએ પીવા માટે, બાળકો માટે, તો એનું આરોગ્ય થોડું જોવું પડે એટલા માટે અમે એ આરો યુઝ નથી કરતા, કારણ કે એનું કનેક્શન એવી રીતના નથી આપેલું કે જેવી રીતના આપણે પાણી પી શકીએ. ખાલી સાદું જ પાણી આવી શકે છે બસ. એનો એ આરો એવા નાખેલા છે કે જેવું પાણી આપણે જોઈએ એવું નથી મળી શકતું, એટલા માટે આરઓનું સુવિધા થાય તો સારું છે.
બાળકોને શુદ્ધ પાણીથી વંચિત કરવાની પીડા જોવા મળી રહી છે. આંગણવાડી કેન્દ્રોમાં ભણતા નાના બાળકો માટે પોષણયુક્ત ખોરાક સાથે શુદ્ધ પાણી આપવાની યોજના ખાસ મહત્વની ગણાય છે, કારણ કે શુદ્ધ પાણી કુપોષણ દૂર કરવાનું મૂળભૂત સાધન છે. પરંતુ મિનરલ પ્લાન્ટ ચાલુ ન થતાં બાળકોને આજ દિન સુધી ટાંકા અથવા બહારથી લાવવામાં આવેલું પાણી પીવું પડે છે. કેટલાક અંતરિયાળ વિસ્તારોમાં તો સ્થિતિ વધુ ગંભીર છે, જ્યાં માતા પિતાને બાળકો માટે પાણી એકઠું કરવા લાંબા અંતર સુધી જવું પડે છે. આ સ્થિતિએ સરકારની યોજનાના અમલીકરણ પર સવાલો ઊભા કર્યા છે. તંત્રની નિષ્ક્રિયતાના પગલે બાળકોને જે લાભ મળવો જોઈએ તે માત્ર સપના સમાન રહી ગયો છે. આંગણવાડી બહેનો અને કાર્યકરો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં ઉકેલ હજી સુધી હાથ ધરાયો નથી.
બાળકોને પેલા જે મશીન છે ને એ લગાવવા માટે તમે ચાલુ કરાવો. અમારે મોટા મોટી સ્કૂલમાંથી ટાંકીમાંથી પાણી પીવે છે તો બાળકો બીમાર થઈ જાય છે, તો તમે ચાલુ કરાવો તો એવું સારું છે. તો અમે શું કરવાનું? તમારે કંઈ કરશો તો સારું. હા, એ બીમાર તો થઈ જાય છે, પણ હવે ટાંકી ચોખ્ખી હોય તો ને, અંદરથી કચરો બધું જીવડા બીવડા હોય તો છોકરાઓ તો બીમાર પડે ને અત્યારે. હા, તો ચાલુ કરાવી દો તો સારું છે, તો અમે પેલે કરશું.
તંત્ર સામે લોકોની આશા અને આક્રોશ તેમજ સ્થાનિક સ્તરે આંગણવાડી બહેનોમાં એક જ આશા છે કે મશીનો જલ્દીથી કાર્યરત થાય અને બાળકોને શુદ્ધ પાણી ઉપલબ્ધ થાય. બાળકોનું આરોગ્ય અને ભવિષ્ય દેશ માટે મૂલ્યવાન છે, છતાં તંત્રની ઉદાસીનતા તેમને યોગ્ય સંરક્ષણ આપતી નથી. લાખો રૂપિયાની યોજનાઓ કાગળ પર જ મર્યાદિત રહેતી હોય ત્યારે સામાન્ય લોકોમાં નિરાશા સાથે આક્રોશ પણ વધી રહ્યો છે. સાથે આંગણવાડીના બાળકો મિનરલ પાણીના મશીનની સુવિધા વચ્ચે જનરલ પાણીની ટાંકીમાંથી પાણી પી રહ્યા છે, જેને પગલે બાળકો અવારનવાર બીમાર પણ થતા હોય છે, જેને લઈ બાળકોનું સ્વાસ્થ્ય પણ જોખમમાં મુકાતું હોય છે.
આરો પ્લાન્ટ બે હજાર ચૌદ પંદરમાં લગાવવામાં આવ્યો હતો આંગણવાડીઓમાં, પણ હજુ સુધી ચાલુ નથી થયું. સરકાર તરફ સરકારને કહેવું છે કે ચાલુ થાય તો સારું આરો પ્લાન્ટ. બાળકો, અમારા બાળકો અત્યારે બહાર સ્કૂલની ટાંકી છે ત્યાંથી પાણી પીવે છે, તો સરકારને કહેવું છે કે આરો પ્લાન્ટ જલ્દીથી ચાલુ કરાવો. પ્લાન્ટ બંધ છે તો બહુ તકલીફ પડે છે બાળકોને. અત્યારે પાણી બહારથી પીવું પડે છે. આરો પ્લાન્ટનું પાણી હોય તો સારું રહે.
જો કે હાલના તબક્કે સરકાર અને વિભાગોએ સમયસર પગલાં ન લીધા તો આંગણવાડીના બાળકો માટે મિનરલ પાણી માત્ર શબ્દોમાં જ રહી જશે. નીતિ, ભંડોળ અને અમલમાં ગેરસમજના કારણે જે સપના સાથે આ યોજના શરૂ થઈ હતી તે આજે પોકળ સાબિત થઈ રહી છે. હવે જરૂર છે કે તંત્ર જાગૃત થઈ તૂટેલી આશાઓને ફરી પ્રગટાવી અને બાળકોના ભવિષ્યને સાચા અર્થમાં સુરક્ષિત કરે. ત્યારે જોવાનું એ રહેશે કે આરોગ્ય કેન્દ્રમાં દસ વર્ષ અગાઉ મૂકવામાં આવેલા આરો પ્લાન્ટ સાચા અર્થે પાણી માટે કેટલા સફળ થાય છે.
Bureau report, A R V news, Ahmedabad.